અમારે એક નવો બિઝનેસ ચાલુ કરવાનો છે, તો એક મીટિંગ છે, તો અહીંયા જઈએ છે. ફૂલ કરી દે ભાઈ તું તારે. આપણે રહ્યા ગુજરાતી ને ચાની ચુસ્કી માર્યા સિવાય આપણને મજા આવે નહીં. અગિયારમું ભણે કોઈ હારે એવા કોઈ ટીચર હોય ને ભાઈ, ટ્યુશન ક્લાસીસ રાખે એવા, તો જરાક મને મેસેજ કરજો. ભૂખ લાગી હતી કે? હા, નાસ્તો નતો કર્યો સવારે હોસ્ટેલમાં? હે, તો હું ખાઉં? પંજાબી ખાઉં, ગુજરાતી ખાઉં, હું ખાઉં?
તો અટાણા સુધી તમારે કેમ મોડું થઈ ગયું?
મારે થોડુંક કામ આવી ગયું હતું મિટિંગમાં, એટલે થોડાક લેટ થઈ ગયા અમે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં જશે? પેલા બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે મારે જવાનું છે રાજકોટ. તો રાજકોટ શું કરવાનું છે બ્લોગની અંદર કન્ટિન્યુ છે એટલે ખબર પડી. હાલો તો જય દ્વારકાધીશ, જય માં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. તમારે હોર હોર બધી ક્યાં નીકળવાનું છે?
ફરવા જાઉં, ફરવા.
તો ફરી આવો, બીજું હું.
તને લેવાને નથી જવાનું.
ના ના ના, અમને એકચ્યુઅલીમાં ના ફાવે.
હા હા, એ એકચ્યુઅલી વારી જવાનું બાકી મૂકે આગળ. હવે દ્વારકાધીશ, જય માં મોગલમાં.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, બધાને રાધે રાધે, જાજાથી જય શ્રી કૃષ્ણ.
હાલો તો હું જાઉં રાજકોટ, ફરવા જાઉં, ફરવા.
હા, ફરી આવો તમે બે ભાઈ, મોજ કરી આવો. કાલ પાણી હારું ને આજ મોજ કરો.
હા હા, મારી ગાડી થઈ ગઈ ભૂખી, તો ગાડીને ખવડાવી દઈએ. ફૂલ કરી દે ભાઈ તું તારે. હા, અટકવી ન જોઈએ કે કે અમારે જવામાં કઈ અટકવું ન જોઈએ. પેલા પેલા ગાડીને છે ને ફૂલ કરી લઈએ. ભાઈ ગાડીની ટાંકી ફૂલ કરે ને અમે લોકો નીકળી ગયા રાજકોટ. અને રાજકોટ એટલા માટે જવું છે મારે અને રાજુભાઈને, કારણ કે અમારે છે ને એક ડીલ કરવાની છે. કારણ કે ટૂંક સમયમાં તમને ખબર પડી અમારે એક નવો બિઝનેસ ચાલુ કરવાનો છે, તો એક મિટિંગ છે, તો અહીંયા જઈએ છે અને જો નક્કી થઈ જાય તો પછી ગોઠવશું. અને આ રાજુભાઈને તો તમે ઓળખતા નહીં હોય, ટૂંકમાં પહેલી વાર જોયા, કારણ કે એ મારા ટૂંકમાં લેબ ને બધા વર્મી કમ્પાઉન્ડ ને છે ને મારા પાર્ટનર છે. અને અમે વિચાર્યું કે બાબા છે ને હજી અમારું એટલામાં તો ભેગું નથી થતું, હજી કંઈક વધારે કરવાનું છે. તો અત્યારે અમે જોઈએ જઈએ છીએ રાજકોટ અને અહીંયા રાજુભાઈનો છોકરો પણ છે, તો એને પણ પાછો રિટર્નમાં લેતા આવવાનો છે અને બે કામ થઈ જાય. ને હું ડીલ કરવાના છે આપણે ને હું બિઝનેસ કરવાના છે. ટૂંકમાં ટૂંક સમયની અંદર ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો એટલે તમને ખબર પડી જાય. તો હાલો જઈએ આપણે સીધા હવે રાજકોટ. પણ રાજકોટ જઈએ પેલા ક્યાંક રસ્તામાં ચા પાણી પર પીવું પાછા. ભાઈ બે આદુ એલસી લહણવાળી ચા આપો ને, કારણ કે ભાઈ તમને લોકોને તો ખબર છે આપણે રહ્યા ગુજરાતી ને ચાની ચુસ્કી માર્યા સિવાય આપણને મજા આવે નહીં. અત્યારે અમે પહોંચે છે કોણજા ને સાડા આઠ નવ જેવું થયું છે ને પછી ભાઈ રાજુભાઈ એવું કહેતા હતા કે ભાઈ ચા પીવી તો ચા પીએ ને ભાઈ, હું કે ચાની ચુસ્કી મારીએ ને પછી મજા આવે. શું કહ્યું રાજુભાઈ, ચાની ચુસ્કી માર્યા સિવાય મજા ના આવે? ચા પીવી પડે. ચાલો પેલા ચા પી લઈએ અને કંઈક નાસ્તો બાસ્તો કરવો નથી અત્યારે હવાનો પૂર્ણ, કારણ કે કંઈક આગળ કંઈક વિચારશું. પણ ચા પીવી, ખાવાનું ન હોય ને તો હાલે અમારે, પણ ચા જોઈએ. રાજુભાઈ અમારે પીએ થોડીક ચા, પણ ચા જોઈએ ભાઈ, ચા વિના ન હાલ. ફેમિલી પેલા ચા. વાહ ભાઈ વાહ, આવી ગઈ ચા. હાલો તો ચાની ચુસ્કી માર લઈએ. ચા પીધા પછી જ મજા આવે તમારા ભાઈને. હો ભાઈ, હાલો તો ભાઈ ચાની ચુસ્કી માર લીધી ને નીકળી ગયા છે ઓન the way હવે અમે રાજકોટ જવા માટે. હવે છે ને કઈ બ્રેક કરવાનું થતો નથી, સીધા મળીએ રાજકોટ, કારણ કે અમારે જે મિટિંગ છે ને એ લોકોનો ફોન આવી ગયો, અમારે થઈ ગયા મોડું, એટલે સીધા મળીએ રાજકોટ.
તો ભાઈ રાજકોટ પહોંચી ગયા છે ને મીટિંગ થઈ ગઈ છે ખતમ, અને હવે અત્યારે અમે ચા પીવા માટે થોડો ઘણો બ્રેક લીધું છે ને હવે જવું છે અમારા રાજુભાઈના છોકરા માટે, કારણ કે અહીંયા છે ને ભણે છે હોસ્ટેલમાં, તો એને પાવાનું છે ઘરે. ચાલો ચા પાણી પી લઈએ ને જાય સીધા શુભમભાઈ આગળ. રગડા જેવી ચા છે હો. તો ભાઈ પહોંચી ગયા છે આપણે શુભમભાઈની સ્કૂલે. અમારા શુભમભાઈ આવી ગયા અને લાલ લાલ થઈ ગયા.
હા હા.
શુભમભાઈ તડકો લાગ્યો એટલો બધો હે? હાલો તો ભાઈ હવે અમારે જવાનું છે, નીકળીએ સીધા સોમનાથ. તો ભાઈ પટ્ટા ઝાટકી લીધા, નીકળી ગયા અમને સોમનાથ જવા માટે, કારણ કે હવે છે ને અમારા શુભમભાઈને આવવાનું છે સોમનાથ. આવતો રહેવું ને ભાઈ સોમનાથ. અને અમારા ભાઈ તમારા ધ્યાનમાં કોઈ છે ને, કેટલામું ભણે તું ભાઈ?
અગિયારમું.
અગિયારમું ભણે. કોઈ હારે એવા કોઈ ટીચર હોય ને ભાઈ ટ્યુશન ક્લાસીસ રાખે એવા, તો જરાક મને મેસેજ કરજો, કારણ કે આપણે શુભમભાઈને છે ને ટ્યુશન રખાવાનું છે આપણે. અગિયારમાં શું કરે? સાયન્સ કરે કે?
Science A group.
હે બરાબર.
Science A group.
ને કયા વિષયનો આપણે સાહેબ રાખવાનું છે બોલ?
Physics, chemistry, maths, English.
Ready ભાઈ, આ કોઈ ત્રણ જન્મ હોય સાહેબ, આપણે પૈસા ભરપૂર દેવા તૈયાર છે. કોઈ હોય તો જરાક મને કમેન્ટ કરીને કહેજો ને. હવે અત્યારે નીકળીએ અમે ઓન the way Somnath. બરાબર શુભમ, જમવું કે પછી કઈ ભૂખ લાગી કે?
હા હા.
હા, ખાવામાં તો હું શુભમભાઈ પાછા જ ન પડીએ, તમે જો હે ખાવાનું હોય એટલે પાછી પીની જ ના આવે. હાલો જાય આગળ ને પછી કંઈક સારી એવી હોટલ ગોતીએ ભાઈ. ભાઈ હું ને શુભો કઈ એના હોટલ ગોતતા હતા, રાજુભાઈ ગાડી દે દીધા દે દે દીધા દે જ જતા હતા. હે કઈ રોકતો ના, તો મને શુભન લાગી હતી ભૂખ. પછી એક હોટલ જઈ ગયા ને રાજુભાઈને કીધું ભાઈ તમારે રોકવી તો રોકો, બાકી હું ને શુભો તો જાય હવે. હે શુભો, ભૂખ લાગી હતી કે?
હા.
હા, નાસ્તો નતો કર્યો સવારે હોસ્ટેલમાં?
નહીં.
હે તો હું ખાઉં?
નહીં.
પંજાબી ખાવું, ગુજરાતી ખાવું, હું ખાવું?
ગમે.
તો તું તો અટાણ દિવસ કરે ગમે કા. હાલો તો ભાઈ હવે પેલા ઓર્ડર દઈ દઈએ. હાલો તો ભાઈ આપણે મંગાવ્યું શેણાનું શાક, રોટલી, પાપડ. હાલો બધાને જમવું હોય તો હવે. જમી લીધું છે અને મજા આવી ગઈ. હું કે શુભમ, જમી લીધા પછી મજા આવે કે?
હા.
કારણ કે હું ને શુભમ તો ભાઈ ભૂખા શેરની જેમ ભૂખા જતા, રાજુભાઈ દે ધના ધન જતા હતા કે રોકતા હતા. જમી લીધું અને પછી છેલ્લે ભાઈ આના વિના તો હાલે નહીં. હું કે શુભમ, હે લઈ લેવું થોડું ઘેર લઈ જાવો? હાલો તો હવે જમી લીધું ફેમિલી, હવે નીકળીએ સીધા સોમનાથ અને મળીએ સીધા હવે ઘરે જઈને. તો ભાઈ ફેમિલી પહોંચી ગયા છે ઘરે ને આવતા આવતા બહુ થઈ ગયું મોડું.
તો અટાણા સુધી તમારે કેમ મોડું થઈ ગયું?
મારે થોડુંક કામ આવી ગયું હતું મિટિંગમાં, એટલે થોડાક લેટ થઈ ગયા અમે
ઓ, એટલી બધી મોટીમાં મોડું થઈ ગયું તમારે?
તો. અને આ બધા જો અત્યારે જમવા બેસી ગયા છે.
તરેલી પૂરી, રોટલા, મરચાનું ને રીંગણાના કેરાનો સંભારો, ભૂંગળા, તરેલી પૂરી.
હે વાહ ભાઈ વાહ, ભાઈ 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 હમણાં ભૂલાઈ જાય કારણ કે હમણાં કામનો લોડ વધી જાય. અને ફેમિલી મેં તમને કીધું હતું ને, કારણ કે મારે જવાનું હતું એક જે ઓલા હતા ને મારા પાર્ટનર હતા ને અમે બે છે ને ટૂંકમાં હમણાં ટૂંક સમયમાં એક નવું ચાલુ કરવાનું છે. પણ તમે બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, એટલે તમને ખબર પડી જાય કે હું નવીન કરવાનું છે. બસ હમણાં ટૂંક સમયમાં એમ છે ને સમજો ને કે ડીલ થઈ જ ગઈ અને એ બધી ક્યારનો વિચાર કરતા હતા અમે બે ભાઈઓ બેસીને, એટલે ફાઇનલી આજે ડિસાઇડ કરી લીધું ને જે એ પાર્ટી ટૂંકમાં રાજકોટ આવી હતી, એટલે પૈસલ તો અમે રાજકોટ મળવા માટે થઈને ગયા હતા અને ડીલ થઈ ગઈ છે. બસ હવે ટૂંકમાં થોડોક સમયની વાર લાગશે, સમય આવશે એટલે જો કે તમને કહી દઈશું આપણે ભાઈ કેવાનો બિઝનેસ કરવાનો છે ટૂંકમાં. અને એ બિઝનેસ ટૂંકમાં છે ને આખો એક એક અલગ જ હશે, કે નેક્સ્ટ લેવલનો, મતલબ કે એક ધમાકેદાર ટૂંકમાં એક એવું એવું કામ કરવાનું છે ને કે અત્યાર સુધી કોઈ કર્યું એક નેક્સ્ટ લેવલનું કામ કરવાનું છે અમારા બે ભાઈઓને સાથે મળીને. તો ઇન ફ્યુચર આપણે કરવાનું છે. મેં વિચાર લીધું હું કરવાનું છે હું નહીં, બસ થોડાક સમયની રાહ જોઈએ છે કે ભાઈ ઓલું કહેવાય ને કે યોગ્ય સમયે જે વસ્તુ કરીએ ને યોગ્ય સમયે સારી લાગે, તો બસ એ થોડાક સમયની અંદર આપણે કરી જ નાખવાનું છે. અને જગ્યા પર આપણે ડિસાઇડ કરી નાખી છે અને બસ ટૂંક સમયની અંદર જ આપણા ચેનલની અંદર બ્લોગ આવી જશે મસ્ત મજાનો કે કઈ રીતના આપણે શું કરવાનું છે. થઈ ગયું લાગે કામ બધી?
મારે તો કામ બધું થઈ ગયું, તમારે શું કામ છે?
મારે તો કેટલું કામ છે, હજી મારે વિડીયો એડિટ કરવાનું હું છે ને આજ ઓલા રાજકોટથી કપૂરી લેતા આવ્યા, એટલા મીઠા છે ને કે એની કોઈ વાત પૂછો, વિડીયો એડિટ કરો ને ત્યાં હવાર થઈ જાય.
વિડીયો એડિટ કરો ને ખોટું બોલવું, વિડીયો એડિટ કરવામાં શું વાર લાગે?
તો જેમ બોલવું તો હવેલું લાગે, કરો ને તો ખબર પડે.
હા લાવ મારી મેં લાવ, હું આગળ ફટાફટ વિડીયો એડિટ કરી નાખું, એમાં વાત શું છે મોટી?
ઓહો, લા તો આ ભારતી વિડીયો વિડીયો એડિટ કરશે તો સીધો મિલિયનમાં વિડીયો જાય.
આ મિલિયનમાં વિડીયો પૂગી જાય કે નહીં મારો? જો તમે લાવો, હું એડિટ કરી નાખું પેલા. લાવો મોબાઈલ લાવો મારી પાસે, લાવો જલ્દી.
વાં જો આપણે ઓલો કબટ છે ને, વાં દેખાય ને, એમાં પેલા આરીસામાં તારું મોઢું જોઈ લેજો અહીંયા
મારું મોઢું સારું જ છે. તેથી આવ્યો જોવે આવ્યા હતા તેથી જોઈતી નથી જોઈ.
કાં સારું છે. હા જોઈ હતી મેં.
બસ તો
હાલો તો ભાઈ એની હારે છે ને ફેમિલી લપ નથી કરો, મારે છે ને અત્યારે થઈ ગયું છે મોડું, કારણ કે અત્યારે ઘડિયાળમાં કેટલા ચાલી કેટલા છે ઘડિયાળમાં?
ઘડિયાળ થઈ જાવ અગિયાર.
હે જો ઘડિયાળમાં અત્યારે છે ને ભાઈ અગિયાર થઈ ગયા, એટલે અગિયારમાં થોડી ઘણી વાર છે, અગિયાર જ કહેવાય. તો મારા જે વિડીયોને એડિટ કરવાનું છે, કાલ પાછું કામ છે વધારે. તો બસ ફેમિલી યાર આજનો વિડીયો અહીંયા લગી છે. વિડીયો સારો લાગ્યો હોય તો કપૂરિયું ખાતા જજો ને લાઈક કરતા જજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.